આ કેવું છે, શું છે, કઈક માહિતી આપો.
આ ભાઈ બાજરા જામનગર કેન્દ્ર જે છે આપણું બાજરા સંશોધન કેન્દ્ર, એમના ડોક્ટર કેડી મુંદ્રા સાહેબ સાથે ડોક્ટર ઢોલરિયા, ડોક્ટર જીકે છાપરા અને ડોક્ટર બાબરિયા જુનાગઢથી પધારેલા છે. અને હાલ એમની મુલાકાત દરમિયાન જીજી પાંત્રીસ જે આપણી સોરઠ ગોલ્ડ નામની વેરાયટી છે, એ વેરાયટી આપ મિત્રો જુઓ, ખૂબ સરસ વેરાયટી છે, બરાબર. અને બોલ્ડ જાવા ગ્રુપમાં જે આપણે એને એક્સપોર્ટ કરી શકીએ, એકદમ રાઉન્ડ કર્નલ વાળી, સ્લાઇટ રેટિક્યુલેશન વાળી અને ખૂબ જ ગ્રીનરી ઉબળી ટાઈપની મગફળી છે. અને થ્રી સીડેજ રેશિયો છે એ પંદરથી વીસ ટકા જેટલો આપણને જોવા મળે છે. આ ખૂબ જ ખેડૂતોને આવનારા ભવિષ્યમાં ખૂબ જ સારું ઉત્પાદન આપશે. અને મારી ધારણા પ્રમાણે આની અંદાજિત કેપેસિટી જે છે એ બત્રીસો કિલો અમારી ભલામણ છે, પણ એ ખેડૂતના ખેતર ઉપર મોર દેન પાંત્રીસો કિલો પ્રતિ હેક્ટરથી ચાર હજાર કિલો પ્રતિ હેક્ટર ઉત્પાદન આપી શકશે. ખૂબ સરસ વેરાયટી છે, એક્સપોર્ટ માટેની, ચોકલેટ પર્પઝ માટેની ખૂબ સારી વેરાયટી છે.
Thank you.
તમે જોયેલી આ વેરાયટી જીજી પાંત્રીસ એટલે કે સોરઠ ગોલ્ડનું nigambeej પ્રાઇવેટ લિમિટેડ જુનાગઢ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બ્રીડર બિયારણ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી પાસેથી લઈને બે વર્ષ સુધી તેનું ખેડૂતોના ખેતર પર મલ્ટિપ્લિકેશન કરી ઉચ્ચ ગુણવત્તાયુક્ત બિયારણ મર્યાદિત જથ્થામાં ઉત્પાદન કરેલ છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ વેરાયટીનું વાવેતર કરવું હોય તેમણે નીચે દર્શાવેલ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી તેમના નજીકના સેન્ટર પરથી મેળવી લેવું. આભાર.